વિદ્યાગુરુ સાયન્સ સ્કૂલનું ધોરણ 12 બોર્ડમાં ઉત્કૃષ્ટ પરિણામ. A1 grade સાથે બે, સાયન્સ A1 સાથે આઠ અને A2 grade સાથે 28 વિદ્યાર્થીઓએ અભૂતપૂર્વ પરિણામ પ્રાપ્ત કર્યું. ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા આજે ધોરણ 12ના વિજ્ઞાન પ્રવાહ અને સામાન્ય પ્રવાહના પરિણામોની સત્તાવાર જાહેરાત કરવામાં આવી છે. આ વર્ષે અમરેલી જિલ્લાએ રાજ્યસ્તરે શ્રેષ્ઠ શૈક્ષણિક પ્રદર્શન કરી અને 83.25%નું સરાહનીય કુલ પરિણામ નોંધાવ્યું છે, જેમાં વિદ્યાગુરુ સાયન્સ સ્કૂલનું 96% પરિણામ સાથે શાળાના વિદ્યાર્થીઓએ પણ પરિણામમાં ઉત્કૃષ્ટતા સાબિત કરતા શાળાનું ગૌરવ વધાર્યું છે. સ્કૂલના બે વિદ્યાર્થીઓએ A1 grade મેળવ્યો છે. સાત વિદ્યાર્થીઓએ સાયન્સ A1, જ્યારે 28 વિદ્યાર્થીઓએ A2 grade સાથે અભૂતપૂર્વ પરિણામ પ્રાપ્ત કર્યું છે. આ પરિણામ શાળાની કઠિન મહેનત, શિક્ષણના સ્તર અને વિદ્યાર્થીઓના અભ્યાસ પ્રતિ સંગત દ્રઢ નિશ્ચયનું જીવંત સાબિતી રૂપ છે. વિદ્યાગુરુ સાયન્સ સ્કૂલના આચાર્યએ જણાવ્યું હતું કે અમારું મુખ્ય લક્ષ્ય માત્ર બોર્ડ પરિણામ નહીં, પરંતુ વિદ્યાર્થીઓની સંકલિત વિકાસ તરફ દોરી જવું. શાળામાં નિયમિત અભ્યાસ સાથે ગણિત અને વિજ્ઞાનના ઊંડાણપૂર્વકના જ્ઞાન માટે વિશેષ ધોરણે ઉચ્ચ કક્ષાઓ લેવામાં આવે છે. સાથે જ જેઈઈ, નીટ અને ગુજટેક જેવી સ્પર્ધાત્મક પરીક્ષાઓ માટે પણ વ્યાવસાયિક માર્ગદર્શન આપવામાં આવે છે. તેમણે વધુમાં ઉમેર્યું કે અભ્યાસની સાથે સંસ્કાર, આચાર અને જવાબદારી પણ શિક્ષણનો ભાગ છે. વિદ્યાર્થીઓને નિર્મળ વાતાવરણમાં અને પોઝિટિવ દ્રષ્ટિ સાથે ભવિષ્ય માટે તૈયાર કરવામાં આવે છે. આ પ્રસંગે વિદ્યાર્થીઓ અને તેમના વાલીઓએ શાળાના શિક્ષકો અને સંચાલકોનો અનમોલ યોગદાન માટે આભાર વ્યક્ત કર્યો હતો. શાળાના સિદ્ધિઓથી પ્રેરિત અન્ય વાલીઓ અને વિદ્યાર્થીઓએ પણ શિક્ષણ માટે ધોરણ 9થી 12 સાયન્સ, કોમર્સ માટે વિદ્યાગુરુ સાયન્સ સ્કૂલને પસંદગીની શાળા તરીકે જોવાની ભાવના વ્યક્ત કરી છે. વિદ્યાગુરુના ડિરેક્ટર્સ મેહુલ ધોળકિયા, અંકુર ઠુમર અને જતીન મહેતા તરફથી તમામ સફળ વિદ્યાર્થીઓને શુભેચ્છાઓ પાઠવવામાં આવી છે અને ભવિષ્યમાં પણ આવી સફળતાની આશા વ્યક્ત કરવામાં આવી છે. Bureau report, GOODNEWS24, Ramesh સત્યની સાથે.
સોનલ છગનભાઈ છે. હું વિદ્યાગુરુ સાયન્સ અમરેલીમાં અભ્યાસ કરું છું. ત્યાં મારે A1 grade આવેલો છે અને મારે 99.94 પીઆર આવેલા છે. તેમાં મારે કેમેસ્ટ્રી વિષયમાં 100 માર્ક આવેલા છે.
કેવું લાગે છે? કેટલી તૈયારી કરી હતી તમે અને તમને સ્કૂલ તરફથી કેવો સપોર્ટ મળ્યો?
સ્કૂલ તરફથી સારો સપોર્ટ મળ્યો હતો. લગભગ તો દરરોજની છેલ્લી કલાક મારી ઓફિસમાં ડાઉટ સોલ્વમાં જ જાતી, એટલે સારો સપોર્ટ મળેલો હતો. અને હું હોસ્ટેલમાં રહું છું, એટલે ત્યાં સરે તે પેરેન્ટ્સની જેમ રાખતા.
કેવું લાગે છે તમને અત્યારે? શ્રેય કોને આપવામાં આવે?
વિદ્યાગુરુની પૂરી ટીમને શ્રેય આપવા માંગુ છું.